મોન્સૂનના પ્રથમ વરસાદની ગંધ સાથે આખું શહેર તાજું બની ગયું હતું. રાજકોટના એક કોલેજ કેમ્પસમાં વરસાદથી ભીના રસ્તા પર હમણાં જ આવેલા વિહાનના પગલાં પડ્યા. વિહાન એક શાંત, પુસ્તકપ્રેમી, થોડીક સાદી જીવનશૈલી જીવનાર યુવક, અભ્યાસમાં શ્રેષ્ઠ, પણ પ્રેમથી અજાણ. તેના માથે વરસાદના ટીપાં પડતા જ તેણે હાથમાં રાખેલી એક પૃથ્વીશાસ્ત્રની પુસ્તક બચાવવી શરૂ કરી. એ વખતે સામેના વૃક્ષ નીચે એક છત્રી લઈને મયુરી ઊભી હતી. મયુરી રંગીન સપનાઓ જોઈને જીવતી એક છોકરી, જે શબ્દોથી નહીં, આંખોથી ઘણું કહી દેતી. વિહાન છત્રી વિનાનું ધ્યાન રાખીને ભીનો થઈ ગયો હતો. મયુરીએ તેની તરફ જોઈને કહ્યું, છત્રી નહીં લાવવાનું પ્લાન પૂરું વરસાદ માણવા માટે છે કે? વિહાને હળવી હાસ્ય સાથે જવાબ આપ્યો, હા, કદાચ ઈચ્છું છું કે મૌસમ મને પણ ભીંજવે. એ વાતમાં એવી કંઈક મીઠાશ હતી કે મયુરીએ પોતાની છત્રી નીચે થોડી જગ્યા બનાવી અને કહ્યું, તો આજે મૌસમ સાથે નહીં, પણ મારી છત્રી સાથે ચાલો, કેમ? વિહાન હચકાયો. એ પહેલી વાર કોઈએ આમ અનોખું આમંત્રણ આપ્યું હતું. પણ જાણે દિલને એ જવાબ પહેલેથી જ ખબર હતો. બંને એકસાથે છત્રી હેઠળ ચાલતા રહ્યા. પહેલા વરસાદની ટપકીઓ હવે પ્રેમના બીજ વહેંચી રહી હતી. વિહાન અને મયુરી હવે રોજ મળવા લાગ્યા. કોલેજના બ્રેકમાં, લાઇબ્રેરીમાં કે પછી છૂટકે આખા ગાર્ડનના બેન્ચ પર બેઠા મળતા. વિહાન પહેલા થોડો સંકોચતો, પણ મયુરીના સરળતાભર્યા હાસ્ય અને સ્વચ્છ અંતરમાં એવું કંઈક હતું કે તે ધીમે ધીમે ખુલી રહ્યો હતો. એક દિવસ મયુરીએ પૂછ્યું, વિહાન, તને પ્રેમ વિશે શું લાગે છે? વિહાન થોડું વિચારીને બોલ્યો, પ્રેમ કદાચ એ છે જ્યારે કોઈની સાથે હોય ત્યારે તમારું મન શાંતિ અનુભવતું હોય. કોઈ બોલે કે ન બોલે, હાજરી જ પૂરતી હોય. મયુરી તેના જવાબથી થોડું અચંબિત થઈ, પણ મનમાં હળવો સ્મિત છવાઈ ગયો. સમય પસાર થતો ગયો. છેલ્લા વર્ષના એક્ઝામ ચાલુ હતા. બંને વ્યસ્ત હતા, પણ દિલ તો રોજ મળતું. એકબીજાને સારા શુભાશીષ આપવાનું ન ભૂલતા. પછી એક દિવસ એપ્રિલનો છેલ્લો સપ્તાહ હતો. કોલેજનો છેલ્લો દિવસ. વિદાય કાર્યક્રમ પૂરો થયો. સૌ મિત્રો ફોટો લઈ રહ્યા હતા, પણ વિહાન અને મયુરી થોડા દૂર એકલા ઊભા હતા. વિહાન થોડી વાચકતા સાથે બોલ્યો, મયુરી, આજે કદાચ તને કંઈક કહું, નહીં કહું તો પસ્તાવું. મયુરીએ તેને ચમકતી આંખોથી જોયું. વિહાન આગળ કહ્યું, જ્યારે તું પ્રથમવાર છત્રી નીચે બોલાવી હતી ને, એ દિવસથી મારી અંદર કંઈક બદલાયું છે. તું જેટલી નજીક આવી છે, તેટલું હું મારા જીવનને જીવન બનાવી શક્યો છું. મારે પૂછવું છે, શું તું મારા સાથે આગળની સફર ચાલવી ઈચ્છે છે? માત્ર મિત્રો તરીકે નહીં, પણ. મયુરી એક ક્ષણ માટે ચૂપ રહી, પછી દુધિયા હસતી અને કહ્યું, વિહાન, તારી મૌનતામાં જે સંવેદના છે ને, એ કહેવાતા પ્રેમ કરતાં ઘણી ઊંડી છે. હા, હું તારા સાથે રહીશ, આજથી, દર વરસાદ સુધી. વિહાન હસી ઉઠ્યો. કોઈ ઉગ્ર અભિવ્યક્તિ નહીં, માત્ર આંખો ભીની થઈ હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.